ભગવદ્ ગીતા જન્મ અને જીવનના ક્ષેત્ર ઉપર આધાર રાખતા કર્તવ્યોનો અવારનવાર ઉલ્લેખ કરે છે. જીવનના જુદા જુદા કાર્યો પ્રત્યે વ્યક્તિઓના માનસિક અને નૈતિક વલણ તો જન્મ અને જીવન તેમજ સમાજમાં વ્યક્તિની સ્થિતિ ઘણે અંશે નક્કી કરે છે. તેથી જે સમાજમાં આપણે જન્મ્યા છીએ તે સમાજને અનુરૂપ આદર્શો અને પ્રવૃત્તિઓ ખ્યાલમાં રાખીને આપણને ઉચ્ચ બનાવે, અભિજાત બનાવે એવા કાર્યો કરવા તે આપણું કર્તવ્ય છે. તે સાથે એ પણ ખાસ યાદ રાખવાની જરૂર છે કે એ જ પ્રકારના આદર્શો અને પ્રવૃત્તિઓ બધા સમાજમાં કે દેશમાં પ્રવર્તતા નથી. આ વિશે આપણું અજ્ઞાન એક દેશના બીજા દેશ પ્રત્યેના ધિક્કારનું કારણ છે. અમેરિકન માને છે કે પોતાના દેશના રિવાજ પ્રમાણે એક અમેરિકન જે કાંઈ કરે એ જ સારું છે અને જે કોઈ એના રિવાજને ન અનુસરે તે અતિ દુષ્ટ છે. હિન્દુ એમ માને છે કે એના જ રિવાજો સાચા અને શ્રેષ્ઠ છે, જે કોઈ એ રિવાજો પ્રમાણે ન વર્તે તે દુષ્ટ છે. આવી સામાન્ય ભૂલ આપણે સૌ કરીએ છીએ, પણ એ ભારે નુકસાનકારક છે. જગતમાં જે અનુદારતા દેખાય છે તેમાંની અડધીનું કારણ એ જ છે. આ દેશમાં હું આવ્યો અને શિકાગોના મેળામાં ફરી રહ્યો હતો ત્યારે પાછળથી એક માણસે મારી પાઘડી ખેંચી. મેં પાછું વળી જોયું. મારી પાઘડી ખેંચનાર કોઈ ટાપટીપવાળા કપડાં પહેરેલ સદગૃહસ્થ જેવી વ્યક્તિ હતી. મેં એની સાથે વાત કરી. હું અંગ્રેજી ભાષામાં વાતચીત કરી શકું છું એમ એને માલુમ પડ્યું ત્યારે એને ઘણી શરમ આવી. બીજા એક પ્રસંગે એ જ મેળામાં બીજા એક માણસે મને ધક્કો માર્યો. મેં એને ધક્કો મારવાનું કારણ પૂછ્યું ત્યારે એ પણ શરમાઈ ગયો અને કરગરતે અવાજે માફી માગતા કહ્યું, તમે આવો પહેરવેશ શું કામ પહેરો છો? આ માણસોની સહાનુભૂતિ પોતાની ભાષા અને પોતાની જ પદ્ધતિના પહેરવેશની મર્યાદામાં સમાઈ જતી હતી. જોરાવર પ્રજાઓ નબળી પ્રજાઓને દબાવે છે તેમાં આ જાતનો અભાવ મોટે ભાગે કારણભૂત હોય છે. માનવ બંધુ માટેનો ભાતૃભાવ આ અભાવને કારણે સુકાઈ જાય છે. શા માટે હું એના જેવો પહેરવેશ પહેરતો ન હતો એમ પૂછનાર અને મારા પહેરવેશને કારણે જ મારા પ્રત્યે અનિચ્છનીય વર્તાવ કરનાર પેલો માણસ ઘણો સારો હોય, પિતા તરીકે, શહેરી તરીકે સારો હોય તે સંભવિત છે.
પણ એક માણસને પોતાથી જુદા પહેરવેશમાં જોતાવેત એની માયાળુતા ચાલી જાય તે કેવું? પોતાનું રક્ષણ કેમ કરવું તે ન જાણનારનો બીજા દેશમાં ગેરલાભ ઉઠાવવામાં આવે છે. આથી તેઓ પોતે જોયા હોય તેવા પરદેશીઓ વિશે ખરાબ છાપ લઈ જાય છે. નાવિકો, સૈનિકો અને વેપારીઓ પરદેશમાં વિચિત્ર રીતે વર્તે છે, જો કે સ્વદેશમાં એ રીતે વર્તવાનો સ્વપ્ને પણ એમને ખ્યાલ ન આવે. ચીનીઓ યુરોપવાસીઓને અને અમેરિકનોને પરદેશી શેતાન કહે છે. તેઓ જો પશ્ચિમના જીવનની સારી અને ભલી બાજુના સંસર્ગમાં આવ્યા હોત તો આવો શબ્દપ્રયોગ કદાચ ન યોજાત.